નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four News Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four News ગુજરાતમાં.
વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, સુરત. AIIMS હોસ્પિટલમાંથી ડૉક્ટર હિતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર મિલન સુજિત્રા સાહેબ અને ડૉક્ટર પરેશ લાડુમોર સરનો સંપર્ક થયો હતો. તેઓએ કહ્યું કે અમારે ત્યાં બ્રેન ડેડ પેશન્ટ છે, આપ આવો અને સમજાવો તો આ દર્દીઓના અંગદાન થઈ શકે એવું છે. અમે અમારી ટીમના ફાઉન્ડર મેમ્બર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા અને સૌ ટીમ પહોંચી હતી. પરિવારજનોને મળતા કાચા પરિવારના પંચાવન વર્ષીય અમ, મનુભાઈ જયરામભાઈ કાચા અને બીજા કિસ્સાના ઈલાબેન મનહરભાઈ પચ- અ, પ્રજાપતિ, જેઓ પિસ્તાલીસ વર્ષીય છે, તેઓના અ, પરિવારજનોને મળ્યા હતા. તેઓએ અંગદાન માટેની સંમતિ આપી હતી. અંગદાનની સંમતિ આપતા જ અમે અ, સોટો નોટોમાં રજિસ્ટ્રેશન પ્ર- અ, પ્રક્રિયા શરૂ કરી હતી અને આ બંને દર્દીઓના થકી કુલ આઠ લોકોને નવજીવન મળ્યું છે. બંને દર્દીઓની એક એક કિડની, એક એક લીવર અને બંને ચક્ષુઓનું દાન મળ્યું છે.